ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં ખાસ ઉપસ્થિતિમાં વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુ તથા વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી તથા અમીબેન રાવત તથા નરેન્દ્ર રાવત અને અન્ય કાર્યકર્તાઓ, હોદ્દેદારોની હાજરીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ છે. તે બાબા સાહેબ આંબેડકર જેને આખા સમાજનું પરિવર્તન કર્યું અને કયા સમાજ જેનું અપમાન થતું હતું, જેને લોકો કોઈ ગણતા નહોતા. સંવિધાનમાં એમને બાબા સાહેબ આંબેડકરને દરેક ગરીબ વ્યક્તિને ઉઠાવવાની વાત કરી. પોતાનું અપમાન ગમે તેટલું થયું, પણ જ્યારે સંવિધાન લખવા બેઠા ત્યારે દરેકના માટે વિચાર કર્યું છે. અને મારું પોતાનું પ્રત્યક્ષ માનવું છે કે જ્યાં સુધી ગરીબ માણસ, દલિત માણસ, પછાત વર્ગનો માણસ એને મુખ્ય ધારામાં જોડવામાં નહીં આવે, એના છોકરાઓ ભણતર ભણે નહીં, એના છોકરાઓ આ દેશની પરિસ્થિતિને સમજે નહીં, ત્યાં સુધી આ દેશ મહાન નહીં થાય. એકતાને અખંડતામાં બાંધવું હોય તો નાનાથી નાના ગરીબ માણસ, દલિત, પછાત વર્ગને જોડવું પડશે. આજે પણ આ દેશમાં હર 10 કિલોમીટર પર ભાષા, જાતિ, रहन सहन, खाना पीना, यहाँ तक ભગવાન બદલતા है. અનેકતાઓ में એકતા લાને કા આજે પણ એમનું અપમાન બી થાય છે. આજે પણ જે જે કરવા જેવું છે એ થતું નથી. મારું માનવું છે કે બધા પોતપોતાની વિચારધારા છોડી બાબા આંબેડકરે "तुम સંગઠિત બનો, શિક્ષિત બનો અને સંઘર્ષ કરો હર અન્યાય કે સામે." આ બાબા સાહેબનું દેન તમે યાદ રાખો. આ દેશને મહાન તરફ, દેશને એકતા તરફ લઈ જાય છે, દેશને જોડવાનું કામ કરે છે અને ગરીબથી ગરીબ માણસને ઉઠાવવાનું કામ કરતી હોય ત્યારે આવા મહાન વ્યક્તિને જ્યારે જન્મજયંતિ હોય ત્યારે એને શીશ નમન કરું છું અને એને આપેલા વિચારધારાને વળગી રહી હંમેશા એમના માટે, ગરીબો માટે હું કામ કરતો રહ્યો છું, કરતો રહીશ. જીવું ત્યાં સુધી ગરીબોના ઉત્થાન માટે જ કામ કરીશ. એ એમની દેન છે અને દેનને વળગી રહીશ. આ જ મારું સિદ્ધાંત છે.